Anand ના બાકરોલ તળાવ પાસે મોર્નિંગ વોક દરમિયાન કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલર ઇકબાલ મલેક ઉર્ફે બાલાની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરવામાં આવી હતી, જેનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો છે. પોલીસ તપાસમાં સામે આવ્યું કે આ હત્યા અઢી વર્ષ જૂની અદાવતને કારણે કરવામાં આવી હતી. વર્ષ બે હજાર ત્રેવીસમાં ઇકબાલ મલેકે ફૈઝલની ભત્રીજી સાથે છેડતીના મામલે જાહેરમાં મારપીટ કરી અને તેનું સરઘસ કાઢ્યું હતું, જેનો ખાર રાખીને ફૈઝલે અયાનની મદદથી આ હત્યા કરી હતી. હાલ પોલીસે ફૈઝલની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
તેને ટ્રેક કરતા સામરખા ચોકડી તરફ પણ આ સીસીટીવી કેમેરાની અંદર આ બંને ઈસમો મોટરસાઇકલ ઉપર જણાયા હતા. તેમજ આ બાબતે મર્ડરમાં મરણ જનાર જે છે ઇકબાલ હુસેન, એને કોઈ જોડે રંજીશ કે કોઈ દુશ્મનાવટ છે કે કેમ તે બાબતે તપાસ કરતા એ પણ હકીકત મળેલી કે આજથી અઢી વર્ષ પહેલાં ઇકબાલ હુસેન ઉર્ફે બાલાએ પોતાની ભત્રીજી સાથે ફેઝલ મિયા ઇલિયાસ હુસેન મલેક રહેવાસી સુરેલી નાઓએ સાથે છેડતી કરવા બાબતે જાહેરમાં ધોલ ધપાટ કરેલ અને વરઘોડો કરેલ, તે વ્યક્તિએ આ ગુનાને અંજામ આપેલ હોવાની હ્યુમન રિસોર્સિસથી હકીકત મળેલી, જેથી તેનું વેરઅબાઉટ્સ ચેક કરતા આ ફેઝલ મિયા સુરેલી ગામે નહીં હોવાની હકીકત.